Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા તાલુકાના બોરીયાવી ગામના રિતેશભાઈ ઠાકોર ગ્રામસેવક દ્વારા બોરીયાવી રામજી મંદિર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં કોરસ્ટાઇઝ વાઇઝ પ્રાકૃતિક ખેતીની તાલીમ અને અટલ ભૂજલ યોજના અંતર્ગત તાલીમની વિશેષ માહિતી આપવામાં આવી હતી. ભાસરિયા ગામ સેવક એસ એસ દેસાઈ, ગામ સેવક ખેતીવાડી ડી એન ચૌધરી નાગલપુર તથા ગામના પ્રગતિશીલ ખેડૂત તેમજ તલાટી સુશીલાબેન ચૌધરી આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. ગામના ખેડૂતોને આ મિટિંગની અંદર અલગ અલગ પ્રાકૃતિક ખેતી કેવી રીતે અને કયા કયા આયામો અપનાવી કરવી તેના વિશે માહિતી આપવામાં આવી તથા અટલ ભૂજલ યોજના અંતર્ગત ખેડૂતો અને ગામના લોકો પાણીનો કેવી રીતે ઉપયોગ કરવો, વોટર બજેટ બનાવો, ગામના વાર્ષિક વોટર બજેટ બનાવો તેના વિશે માહિતી આપવામાં આવી હતી અને ભવિષ્યની અંદર પાણી કેવી રીતે આપણે બચાવી શકીએ એના માટેનું આયોજન થાય આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ હતો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ રીતેશભાઈ ઠાકોર.
બરોબર.
હું
તો હા, અને તમારી પોસ્ટિંગ શું છે સાહેબ?
હું ગ્રામસેવક ખેતીવાડી, મહેસાણા.
બરોબર. અને શેના લક્ષી પ્રોગ્રામ હતો સાહેબ?
આપણે બોરીયાવી ગામમાં અને મારા બે વિસ્તારમાં હું ફરજ બજાવું છું, બોરીયાવી અને વડોસણ.
હમ બરોબર બરોબર
એમાં જે ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓ છે એના વિશેની માહિતી આપણે મિટિંગમાં આપીએ છીએ. ક્લસ્ટર વાઇઝ, ગામ વાઇઝ ક્લસ્ટર બનાવીએ છીએ. એ ક્લસ્ટરની અંદર પ્રાકૃતિક ખેતી ખેડૂતો અપનાવે એના માટેની માહિતી આપીએ છીએ.
બરોબર.
અને અટલ ભૂજલ યોજના અંતર્ગત જે કામગીરી કરવાની અમારે થાય છે અને ખેડૂતો જે પાણીનો બેફામ ઉપયોગ કરે છે એના માટે જે અમે એમને માહિતી આ મિટિંગની અંદર આપીએ છીએ.
હમ
અને એની અંદર અટલ ભૂજલમાંથી તરલબેન આવ્યા છે અમારી જોડે, એ પણ એમને એમની સારી એવી માહિતી આપી છે અહીંયા મિટિંગમાં.
બરોબર. હમ
અને આવનારા સમયમાં અમે બીજી પણ ત્રણ ચાર મિટિંગો આ બે ગામમાં કરવાના છીએ અને એમાં અમે એમને આ માહિતી.
બરોબર. હમ.